અત્યારે આ સ્ટેપલર મને લઈ જતા ભાળો છો, વિડીયો રેકોર્ડિંગ છે, હું ખીચામાં નાખી દઉં છું, મારા ઘરેથી પાછું આ મળી આવે છે, બધું જ ક્લિયર છે.
સ્ટેપલર. હમ
તો એમાં પછી મને બચાવની અપેક્ષા મારે રાખવી શું કામ જોઈએ ને તમારે તક આપવી શું કામ જોઈએ?
બિલકુલ.
શું શું છે એની પાસે? ટાટા હેરિયર નામની તો ગાડી છે, એ luxury SUV, Bopal જેવો પોશ વિસ્તાર છે ત્યાં ફ્લેટ્સ છે, આઈફોન તો એ રાખે જ છે 1.5-2 લાખનો, અને 10-15 હજારની કિંમતના sports shoose એ રેગ્યુલર પહેરે છે.
હમ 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 હમ
આ જેને આપણે હરામ ખાયા કહેવાય એ લોકો જે છે એ ઊભા ખેતરો ચરી જાય છે. હવેથી લાંચ રૂશ્વતમાં જે પકડાય એની સજા જે 2 વર્ષ હતી એ ઘટાડીને 1 વર્ષ કરવી.
હમ હમ
આ વાતને ઉજાગર કરી પ્રતિપાલસિંહ ગોહિલે, દૈનિક દિવ્ય ભાસ્કરના પત્રકાર, અને ધન્ય હોય ને.
હમ હમ
બકરી તમે જોજો આખી જિંદગી ચેરા જ કરે, તમે જુઓ ક્યારેય ધરાય નહીં. તો બિરબલે અકબરને કીધું કે મારી બકરીને તું ખાતી અટકાવી દે, ધરવી દે, તો હું તને કંઈક પણ ઇનામ આપું વગેરે.
હમ
હવે બકરીનો સ્વભાવ છે એ ખાધા જ કરે, ઝીણું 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 ખાધા કરે, કોઈ દી કરે નહીં.
હમ
પણ બિરબલ કિસકો કહેતે હૈ? બિરબલે કીધું કાંઈ વાંધો નહીં, એક જ પૂળો આપો, હું ધરવી દઉં. અરે કે શું વાત કરો, એવું બને નહીં, કે એ મારી વાત છે ને.
હમ
કીધું કે what is meaning of સંવેદનશીલ એટલે શું?
હમ
બલરામભાઈએ કીધું કે પોલીસ તંત્રમાં અમુક એવી બધી જગ્યાઓ છે કે જ્યાં આ પ્રકારની મોકળાશે રહે છે, અને ધારો અગર કોઈ નિષ્ઠાવાન પોલીસ અધિકારી આવે તો એક મિસાલ સર્જી શકે સારા કામની પણ, અને જે બદમાશ આવે, વિકૃત માણસ આવે તો એ સત્યાનાશ પણ નોતરી શકે.
હમ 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 હમ
સસ્પેન્ડ એટલે કે એને 2 વર્ષ સુધી હરામનો પગાર ઘરે હુતા હુતા ખાવાનો. ઘર કે અંદર તો જૂઠો કી એક મંડી હૈ, ઘર કે અંદર તો જૂઠો કી એક મંડી હૈ, દરવાજે પર લિખા હુઆ હૈ સચ બોલો.
હમ કામધેનુને સૂકું તણખલું દોયલું અને લીલાછમ ખેતરો આખલા ચરી જાય છે. એક તરફ અધિકારીઓ છે તે બેફામ બની રહ્યા છે, ભ્રષ્ટાચાર છે તે સતત વધી રહ્યો છે. તેની વચ્ચે કદાચ જો ભ્રષ્ટાચારને રોકવા માટે જો કાયદાઓ કડક બનવામાં આવે તો કદાચ આ સાગઠિયા જેવા કેટલાય કર્મચારીઓ છે, કેટલાય એવા અધિકારીઓ છે કદાચ હજુ સુધી આપણી સામે નથી આવ્યા, પરંતુ જો એવો કાયદો બને, એવો કાયદો આકરો બને તો કદાચ આવા અધિકારીઓ છે તે ફફડે, પરંતુ ક્યાંક ને ક્યાંક આ કાયદો ઢીલો પડતો દેખાઈ રહ્યો છે. ત્યારે વાતને સમજવા માટે આપણી સાથે વરિષ્ઠ પત્રકાર jagdish maheta સર જોડાયા છે. આવો તેમની સાથે જ વાત કરીએ. સર, સૌપ્રથમ તો વાત ગુજરાતીમાં ખૂબ ખૂબ સ્વાગત છે. સર, શું કહેશો, એક તરફ ભ્રષ્ટાચાર છે તે બેનકાબ બની રહ્યો છે, અધિકારીઓ છે તે હવે લોકોનું સાંભળવા તૈયાર નથી, પૈસા વિના કામ નથી થતા, આપણે સૌ કોઈ જાણીએ છીએ. એક વાત આપણે જે રીતે રાજકોટનું ટીઆરપી કાંડ બન્યું હતું ત્યારબાદ જે રીતે સાગઠિયા છે તે સામે આવ્યા હતા, પરંતુ કદાચ જો તપાસ કરવામાં આવે તો આવા કેટલા સાગઠિયા નીકળી શકે, પરંતુ તેની સામે જે કાયદો છે તે કદાચ અધિકારીઓ માટે મોકળો બની રહ્યો છે. શું કહેશો આ અંગે?
દુર્ભાગ્ય ગુજરાતના, મોંઘવારી વધતી જાય એમ ડીએ બધું વધે ને, ટ્રાફિક વધી જાય તો ટ્રાફિક પોલીસ વધે, રસ્તા પહોળા થાય વગેરે વગેરે.
જી.
આપણે ત્યાં જે કાંઈ જેમ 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 તમે કુટુંબ વિસ્તરતું જાય તો તમે મકાન મોટા કરતા જાઓ, કરવા પડે રાધર.
બિલકુલ.
પણ ક્યાંય એવું તમે સાંભળ્યું છે કે ભ્રષ્ટાચાર વધતો જાય ને સજા ઘટતી જાય? આ તો હદ કહેવાય. આનાથી મોટી હું તમને કહું આશ્ચર્ય બીજું કયું હોઈ શકે? આ વાત 12મી નવેમ્બરે ગૃહ વિભાગના જે સચિવ છે મયુરસિંહજી વાઘેલા, એણે 12મી નવેમ્બરે એક પરિપત્ર જાહેર કર્યો અને રાજ્યના તમામ જિલ્લા પોલીસ વડાઓથી માંડીને બધાને મોકલી આપ્યો કે હવેથી લાંચ રૂશ્વતમાં જે પકડાય એની સજા જે 2 વર્ષ હતી એ ઘટાડીને 1 વર્ષ કરવી. saurashtra ને લાગે વળગે ત્યાં સુધી આ વાતને ઉજાગર કરી પ્રતિપાલસિંહ ગોહિલે, દૈનિક દિવ્ય ભાસ્કરના પત્રકાર, અને ધન્ય હોય ને આનું નામ જ રિપોર્ટિંગ કહેવાય. સમાજને ખ્યાલ આવે, જુઓ અંદરખાને કેવું ચાલે છે. તમે જુઓ, ગૃહ વિભાગના ઉપસચિવ સ્વયં એવો પરિપત્ર લેખિતમાં જાહેર કરે કે ભ્રષ્ટાચારમાં પકડાય એને અગાઉ જે 2 વર્ષની સસ્પેન્શનની વાત હતી એ ઘટાડી હવે 1 વર્ષની કરવી, અને બાકીના સમયમાં એમ કે એ 1 વર્ષ પછી એને બીજી સજા હું કે એને એવી કોઈ જગ્યાએ ન મૂકવી કે જ્યાંથી પૈસાનો તોડ થઈ શકે. જુઓ, આ પણ એક કેવી ઘટના છે. રાજકોટની પણ saurashtra ના સૌથી જ્ઞાતા કહું આ ક્ષેત્રના ક્રાઇમ વિભાગના, જેનું રિપોર્ટિંગ જે છે એ કાબિલે દાદ છે, એવા સિનિયર રિપોર્ટર બલરામભાઈ કારિયાને મેં જ્યારે આ વિશે પૂછ્યું કે આવું હોય છે કે સરકારી એટલે કે ખાખી વિભાગમાં કોઈ એવા વિભાગો હોય કે જ્યાં વધુ એને સંવેદનશીલ, સરકારે આમાં શબ્દ વાપર્યો છે ઉપસચિવે કે એને સંવેદનશીલ વિસ્તારમાં હવે મૂકવામાં નહીં આવે જે લાંચમાં પકડાય. તો મેં કીધું સંવેદનશીલ એટલે શું? બલરામભાઈ કારિયાએ કીધું મને કે એસીબી એટલે કે એન્ટી corruption બ્યુરો, તમે જુઓ એનું કામ શું છે? કેવળ ને કેવળ ભ્રષ્ટાચારને નાબૂદ કરવાનું ને રંગે હાથ ઝડપવાનું.
ઝડપી પાડવા.
પણ અનુભવે અને અખબારી મીડિયામાં જે રિપોર્ટ્સ આવે છે એ પ્રમાણે સૌથી વધુ ભ્રષ્ટાચાર અગર ક્યાંય અંદરખાને ચાલતો હોય તો એ એન્ટી corruption બ્યુરો એસીબીમાં ચાલે છે. પણ જેને સરકારે પરિપત્રમાં લખ્યું ને સંવેદનશીલ જગ્યાએ નહીં મૂકવામાં આવે, હવે લાંચિયા માણસ પકડાઈ જાય તો 1 વર્ષમાં એને છોડી દેવાના, પાછી નોકરીએ ચડાવી દેવાના, પણ એમ કે સંવેદનશીલ નહીં. એટલે મેં કીધું કે what is meaning of સંવેદનશીલ એટલે શું? બલરામભાઈએ કીધું કે પોલીસ તંત્રમાં અમુક એવી બધી જગ્યાઓ છે કે જ્યાં આ પ્રકારની મોકળાશે રહે છે અને ધારો અગર કોઈ નિષ્ઠાવાન પોલીસ અધિકારી આવે તો એક મિસાલ સર્જી શકે સારા કામની પણ, અને જે બદમાશ આવે, વિકૃત માણસ આવે તો એ સત્યાનાશ પણ નોતરી શકે.
હમ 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 હમ
એ બધી શાખાઓ જે છે એને કહેવાય crime branch, SOG special operation group, SMS state monitoring, SMC state monitoring cell, જેમાં અત્યારે મેં આપને કીધું ને કે કોઈ સારો માણસ આવે તો કેટલી મિસાલ સર્જી શકે, તો સ્પેશિયલ મોનિટરિંગ સેલ એમાં અત્યારે નિર્લિપ્ત રોય છે.
hmm Monitoring cell. હમ હમ
આપણે સલામ કરવાનું મન થાય એવી એણે મિસાલ સર્જી છે. ટાચા સાધનો કહી શકાય, કારણ કે એનો સ્ટાફ બિલકુલ મર્યાદિત છે, 25-50 લોકોનું માંડ છે, એનું મહેકમ તો મોટું હોય પણ નથી સ્ટાફ.
હમ
તેમ છતાં રાજ્યભરમાં એ દરોડા પાડી રહ્યા છે, સફળ દરોડા પાડી રહ્યા છે, રાઈટ.
હમ
પછી કેટલાક સારા પોલીસ સ્ટેશન પણ હોય છે અને ડી સ્ટાફ નામની જે આખો સેલ છે, આ બધા વિભાગો છે.
હમ હમ
એમાં ધારો કે કોઈ નિષ્ઠાવાન લોકોને મૂકવામાં આવે
હમ
તો એ ક્રાંતિ સર્જી શકે અને કાયદો અને વ્યવસ્થા એ ખરેખર શું છે નાગરિકોએ સલામ મારવાનું મન થાય એવું કામગીરી કરી શકે.
હમ
પણ એટલી જ નબળાઈ પાછી આ વિભાગોમાં છે, કારણ કે આ જે મેં તમને વિભાગો કીધા એને લગભગ કોઈ મર્યાદાઓ નડતી નથી હોતી.
હમ હમ
એ ગમે ત્યાં ગમે ત્યારે ગમે તેવો દરોડો, જેને આપણે સર્જિકલ સ્ટ્રાઇક કેમ કહીએ, એ ટાઈપના દરોડા પાડી શકે અને બધાને રંગે હાથ ઝડપી શકે, ક્રાઇમ કે એસઓજી કે એસએમસી કે બરાબર વગેરે.
હમ બિલકુલ.
પણ એને કહેવાય સંવેદનશીલ સરકારની પરિભાષામાં કે હવે પછી જો લાંચમાં એમ કે કોઈ પકડાય એને આવી સંવેદનશીલ વિસ્તારમાં ન મૂકવા, બલકે વહીવટી તંત્રમાં જ્યાં લીખાપટ્ટી થતી હોય એવી જગ્યાએ મૂકવી, જેથી કરીને એમ કે એને પૈસા, તમે જુઓ સરકાર પણ કેવું છે કે એને હવે પૈસા ખાવાની તક ન આપવી, નહીં તો ધડારૂપ સજા કરી ખાઈ ન શકવો જોઈએ.
હમ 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 હમ
એક બકરી છે, એની ત્યાં બકરી તમે જોજો આખી જિંદગી ચેરા જ કરે, તમે જુઓ ક્યારેય ધરાય નહીં.
હમ
તો બિરબલે અકબરને કીધું કે મારી બકરીને તું ખાતી અટકાવી દે, ધરવી દે, તો હું તને કંઈક પણ ઇનામ આપું વગેરે.
હમ
હવે બકરીનો સ્વભાવ છે એ ખાધા જ કરે, ઝીણું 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 ખાધા કરે, કોઈ દી કરે નહીં.
હમ
પણ બિરબલ કિસકો કહેતે હૈ? બિરબલે કીધું કાંઈ વાંધો નહીં, એક જ પૂળો આપો, હું ધરવી દઉં. અરે કે શું વાત કરો, એવું બને નહીં, કે એ મારી વાત છે ને.
હમ
બકરીની આગળ એણે ગદપનો પૂળો મૂક્યો, બકરીને ખાવાનું શરૂઆત કરવાનું કીધું. એણે કીધું અકબરે કે એક દિવસ આ બકરીને મારા ઘરે લઈ જાઉં તો હું એને મારી રીતે ધરવી દઉં. હવે ગદપનો પૂળો મૂક્યો, બકરી મૂકી. બકરી જેવું મોઢું નાખે એ ભેગો ઉપાડીને ઓલો હે ઠપકારે લાકડી, એટલે વળી મોઢું ફેરવી જાય, વળી મોઢું નાખે, વળી એક ઠપકારે. આખો દિવસ આ ચાલ્યું. બકરીને ખબર પડી ગઈ કે હવે ગદપમાં મોઢું નાખો એટલે મોતના દી છે. બીજે દિવસે અકબરના દરબારમાં બકરીને લઈ ગયા, ગદપનો પૂળો મૂક્યો ને બિરબલે કીધું કે જો આ બકરી ધેલે નહીં ખાય તો ખાવા જાય ને ઓલો ખાલી બિરબલ આટલું કરે કે ભાઈ ખા, એટલે એને ખબર છે બકરીને કે આગળી ઝાપટ મારશે, એટલે એ મોઢું ફેરવી જાય. આવી બકરી જેવી હાલત લાંચિયા અધિકારોને કરવી જોઈએ કે એ લાંચ કોઈ આપવા આવે તો પણ ભગવાન બચાવે ભાઈ સાહેબ નહીં હો, એવી ટ્રીટમેન્ટ મળવી જોઈએ. એને બદલે તમે વિચાર કરો કે લાંચ રૂશ્વત નિવારણ અધિનિયમ 1988, 1988નો જે આખો કાનૂન કે એક્ટ હતો કે ભાઈ કેસ જ્યારે થાય લાંચ રૂશ્વતનો, એના તમારે એ પછી 2 વર્ષ સુધી તમારે ક્યારે આમાં નોકરી ઉપર આવવું નહીં. પરંતુ આને આપણે અનેકો વખત vaat gujarati સાથેના વિડીયોઝમાં પણ આપણે બોલી ચૂક્યા છીએ કે સસ્પેન્ડ અથવા સસ્પેન્શન આ બે શબ્દ બિલકુલ ભ્રામક ને છેતરપિંડી કર્યા છે. આપણે લોકો એટલે કે સામાન્ય જનતાને એમ લાગે જ્યારે છાપામાં કે મીડિયામાં કે ટીવીમાં આવે કે ફલાણા ફલાણા કાંડ કરવાથી ઢીકણા ઢીકણા અફસરને સસ્પેન્ડ કરવામાં આવ્યા, તો આપણને એમ લાગે ઓહો હો હો, જાણે એને જિંદગીની સૌથી મોટી સજા આપી દીધી અને સસ્પેન્ડ એટલે નોકરીમાંથી કાઢી મૂક્યા. 90% લોકોને જે જાણીતા હોય એને છોડો, પણ મોટાભાગના નિર્દોષ લોકો છે એને બિચારાને એમ લાગે છે કે સસ્પેન્ડ કર્યો એટલે એને કાઢી મૂક્યો. હાલાકી આ ભ્રમણા છે. સસ્પેન્ડ એટલે કે એને 2 વર્ષ સુધી હરામનો પગાર ઘરે હુતા હુતા ખાવાનો 50% જેવો એનો મૂળ પગાર જે હોય એ એમાંથી 50% એનો કામ ચાલુ રહે, 50% એને આ કહેવાતી સજાના રૂપે ન હોય. હવે હરામનું ખાતો એને પગાર એને અમથું નિસ્બત નથી હોતો. આપની જાણ ખાતર ગુજરાત, saurashtra ગુજરાત બધે તમે જે પોલીસ કોન્સ્ટેબલના પગાર જુઓ અને એની જે શાહી ઠાઠની લાઈફસ્ટાઈલ જુઓ. થોડાક દિવસ પહેલા અમદાવાદમાં પ્રિયાંશુ જૈન નામના જે યુવકની હત્યા કરી દેવામાં આવી અને એ હત્યામાં પકડાણો એ કોણ છે? વિરેન્દ્રસિંહ પઢિયાર, કોન્સ્ટેબલ છે, કેવળ કોન્સ્ટેબલ, રાઈટ?
પોલીસ
કોન્સ્ટેબલનો પગાર કેટલો હોય આપણે બધાને તમે પૂછો, એ 25-30 આળે ગાળે રમતા હોય, એથી વધારે પગાર હોતા નથી. હવે આ વિરેન્દ્રસિંહ પઢિયાર પાસેથી શું મળ્યું એટલે શું શું છે એની પાસે? ટાટા હેરિયર નામની તો ગાડી છે, એ luxury SUV, બોપલ જેવો પોશ વિસ્તાર છે ત્યાં ફ્લેટ્સ છે, આઈફોન તો એ રાખે જ છે 1.5-2 લાખનો, અને 10-15 હજારની કિંમતના sports shoose એ રેગ્યુલર પહેરે છે.
હમ હમ હમ
આ કેવળ એક ઝાંખી બતાવી.
હમ
કોન્સ્ટેબલ કક્ષાનો માણસ જો આટલી મોટી સાહેબી ભોગતો હોય તો એની ઇન્કમ કેટલી હશે તમે માની લો.
હમ હમ
તો સવાલ એ છે કે ખરેખર તો ભ્રષ્ટાચાર વધ્યો એટલે સજા કડક અને વધુ કરવી જોઈએ ને, એને બદલે સરળ અને ઓછી કરે તો હવે સમજવાનું શું?
હમ
એનો અર્થ એમ છે કે સરકાર કંઈક એવું કરવા જાય, કારણ કે હવે સરકારને ખબર છે કે આ મિલીભગત જેવું લાગે.
હમ
અને હું ફરીથી નામ લઈશ કે મેં બલરામભાઈ કારિયા જેવા સનિષ્ઠ પત્રકારને પૂછ્યું કે આવું શું કામ હોઈ શકે, એનો એક તર્ક એણે બતાવ્યો કે દાખલા તરીકે રાજકોટમાં પકડાણા છે એ કોણ છે?
હમ હમ
Sagathiya, TPO, right, town planning officer.
hmm G, planning Officer.
હવે એણે જે પૈસા ખાધા એ એકલા એ નથી ખાધા, એણે મિલી ભગતમાં એને સંલગ્ન એવા નેતાઓ, એવા અફસરો, એ બધાને ટુકડા ટુકડા નાખીને એમાંથી થોડીક મલાઈ પોતે તારવી છે.
હમ હમ હમ
પછી ઉત્તર મહેસાણા બાજુ પકડાણા પણ કલેક્ટર લાંઘા.
હમ
હવે કલેક્ટર જેવો માણસ હજારો કરોડમાં પકડાય તો એ એકલો ખાનારો ન હોય, એણે લાગતા વળગતા અધિકારીઓથી માંડીને પ્રધાન સુધી પહોંચાડ્યા જ હોય.
હમ હમ
આ તો ભાંડો ફૂટો ત્યારની વાત જુદી છે, કોઈ પણ વાંધો વચકો પડ્યો હોય એટલે, બાકી એવી રીતે કંઈ ખાઈ શકાય નહીં.
હમ હમ
તો બલરામભાઈ કારિયા જેવા રિપોર્ટરનું એમ કહેવાનું છે કે આ જે ઘટાડવામાં આવી છે સજા, એનો એક તર્ક એવો હોઈ શકે, સત્તાવાર નહીં પણ તર્ક, કે આવા સાગઠિયા જેવા લોકો, લાંઘા જેવા લોકો, એને એક વર્ષ તમે કરીને પાછા નોકરી ચડાવી દો તો એ બીજું મોઢું ન ખોલે કે ભાઈ તમે હમણાં હરામનો પગાર અડધો ખાજો ઘરે બેસીને, પણ અમારા ભાંડા ફોડતા નહીં.
હમ જી હમ હમ હમ
એ પણ એક તર્ક હોઈ શકે, કારણ કે સજાને ઘટાડવાનો કોઈ ગળે ઉતરે એવો કોઈ તર્ક ખરો? આવું ક્યાંય હોઈ શકે જિંદગીમાં? પણ એવું અત્યારે ચાલી રહ્યું છે. તો સવાલ એ છે મિત્ર કે અત્યારે ગુજરાતમાં ભ્રષ્ટાચાર તો ફૂલો ફાલો છે.
હમ હમ
હવે જેને વ્હાઇટ કોલર કહી શકાય, જેને આપણે ભગવાનનો દરજ્જો આપીએ તે ડૉક્ટર સુધી પહોંચ્યું છે કમઠાણ, અને સરકારની યોજનાઓના પૈસા કઈ રીતે કટકટાવી લેવા, લોકોના જીવના ભોગે, નિર્દોષ લોકોના જીવન સાથે ખિલવાડ કરી અને પૈસા કઈ રીતે ખાઈ જવા, આટલી હદે ભ્રષ્ટાચાર વ્યાપ્યો હોય તો ખરેખર તો આટલી ટ્રિમન્ડસ બહુમતી ધરાવતી સરકારે એવા નિયમો કરવા જોઈએ કે જેનાથી મેં ઓલી બકરી જેમ ગદપથી ભાગે એમ ભાગવા જોઈએ.
બિલકુલ. હમ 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 જી
એટલે સિનારીઓ એટલો બધો ખતરનાક ને હાસ્યાસ્પદ થઈ ગયો
હમ
કે રાહત ઇન્દોરી મશહૂર ગઝલના શેર જેને કહી શકાય ઉર્દુના ને હિન્દીના, એનો એક શેર છે એ આમાં લાગુ પડે એવો છે કે જૂઠો ને જૂઠો સે કહા હૈ કે સચ બોલો,
હમ હમ હમ
જૂઠો ને જૂઠો સે કહા કે સચ બોલો, સરકારી એલાન હુઆ હૈ સચ બોલો.
હા, હમ
જૂઠો ને જૂઠો સે કહા કે સચ બોલો, સરકારી એલાન હૈ સચ બોલો, ઘર કે અંદર તો જૂઠો કી એક મંડી હૈ, ઘર કે અંદર તો જૂઠો કી એક મંડી હૈ, દરવાજે પર લિખા હુઆ હૈ સચ બોલો.
સચ બોલો. હમ વાહ.
આ સ્થિતિ જે છે એ અત્યારે થઈ ગઈ છે કે બોલવામાં શું જાય છે એમ.
હમ
ભ્રષ્ટાચાર તમે કલ્પના કરો, એસીબી એટલે anti corruption bureau એ તમને રંગે હાથ પકડે છે, જે તે વિભાગના અફસરને લાંચ લેતા રંગે હાથ ઝડપે છે.
corruption bureau. હમ
પ્રજાના ગળે ઈ નથી ઉતરતું કે તો પછી એનો કેસ શું, એને બચાવનો એનો અધિકાર ક્યાંથી રહે?
હમ
શંકાસ્પદ હોય તો ઠીક છે, આક્ષેપ હોય તો ઠીક છે, પણ મને તમે રંગે હાથ અત્યારે આ સ્ટેપલર મને લઈ જતા ભાળો છો, વિડીયો રેકોર્ડિંગ છે, હું ખીચામાં નાખી દઉં છું, મારા ઘરેથી પાછું આ મળી આવે છે, બધું જ ક્લિયર છે.
સ્ટેપલર. હમ
તો એમાં પછી મને બચાવની અપેક્ષા મારે રાખવી શું કામ જોઈએ અને તમારે તક આપવી શું કામ જોઈએ?
બિલકુલ. હમ
આટલી હદે ખાના ખરાબી ચાલે છે, પછી પાછો એનો કેસ ચાલે, કેસ ચાલે એટલે 50% એને રકમ જે છે એ બેઠા બેઠા ઘરે મળે.
હમ હમ
એટલું જ નહીં, મોટા ભાગના કિસ્સાઓમાં એવા પછી ગતકડા કરવામાં આવે કે એ લોકો નિર્દોષ જ છૂટી જાય.
હમ
હું એમ કહું કે આ સ્ટેપલર તો હું ઓફિસથી એટલા માટે ઘરે લઈ ગયો હતો કે ઘરે પણ હું મેટર સંસ્થાના જ લખું છું અને એમાં મારે પિન ખૂટી ગઈ હતી એટલે મેં તાત્કાલિક ટાઈમ નહોતો અને બાકી સ્ટેશનરી બંધ હતી એટલે હું લઈ ગયો છું એવું બતાવું એટલે કોર્ટમાં છૂટી જાઉં કે ભાઈ આ એ તો નિષ્ઠાવાન પત્રકાર છે, આ એને કાંઈ સ્ટેપલર લેવા દેવા નહોતું એટલે એ લઈ ગયા હતા.
હમ હમ
વાત પૂરી.
હમ
આવી રીતે લાંચિયા લોકો બુદ્ધિપૂર્વક છૂટી જાય જેટલો સમય પછી જો એ નિર્દોષ છૂટે તો જે 50% પગાર એનો કપાણો એ પણ પાછો એને મળે.
હમ હમ હમ
હવે તમે કલ્પના કરો કે એક તો 50% એને હરામનો પગાર ઘરે બેઠા બેઠા મળે છે, લાંચ લીધી સાબિત થઈ જાય તોય. આમ જોવું તો અત્યારે જે સજા છે એનું ગુજરાતી શું છે કે ભાઈ પકડાતા નહીં, પકડાવવું એ ગુનો છે, લાંચ ખાવી નહીં, રાઈટ? કારણ કે અને હવે જો લાંચ ખાશો તો કાંઈ વાંધો નહીં, હવે તમે એટલી રાહત, હાલો લાંચિયાઓને રાહત આપનારી મને લાગે આ દેશની પ્રથમ એવી સરકાર હશે કે ભાઈ લાંચિયાઓ પ્રત્યેની રાહતની લાગણી છે.
હમ
આટલી રાહતની લાગણી તો એણે આ દર્દીઓ ઉપર નથી રાખી જેના ચામડા ચીરીને હરામ ખાયાઓ ખાઈ ગયા છે.
હમ
તો જેના ઉપર રાહત કે પ્રેમ કે અમી દ્રષ્ટિ રાખવી જોઈએ એને બદલે લાંચિયા, ભ્રષ્ટ, બાહુબલીઓ, ખંડણીખોરો, અપરાધીઓ, બુટલેગરો, એની ઉપર જે રીતે સરકારની અમી દ્રષ્ટિ થઈ રહી છે એ જોતા એમ લાગે છે કે કમસે કમ ગુજરાતનું, મેં જે આપને શરૂઆતમાં કીધું ને કે આ આપણું દુર્ભાગ્ય વર્ષ ચાલી રહ્યું છે ગુજરાતનું, કે આ પ્રકારે આપણે આની ડિબેટ કરીએ છીએ, વાસ્તવિકતા છે. અને તમે જુઓ, જનતા પાસે કોઈ કરતાં કોઈ વિકલ્પ નથી કેવળ સહન કર્યા સિવાય. એટલે આ સ્થિતિ જે છે મારી દ્રષ્ટિએ તો સૌથી ખરાબમાં ખરાબ બેડ ન્યૂઝ જેને કહી શકાય એ અત્યારે આપણે સાંભળી રહ્યા છે. જી
સર, આ તો જે રીતે ભ્રષ્ટાચારના તળાવમાં તરતા અધિકારીઓ કે જે કોઈ છે એની વાતથી, પરંતુ કોઈ એવા અધિકારીઓ, કર્મચારીઓ કે જે હકીકત પોતાનો પરસેવો પાડ્યો છે, રૂપિયા નથી પાડ્યા, પૈસા નથી પાડ્યા, કોઈ એવા કે જેને ઉદાહરણ આપીએ તો કદાચ જે આવા ભ્રષ્ટાચારી અધિકારીઓ છે તે પણ એના ઉપરથી પ્રેરણા લઈ શકે?
બિલકુલ, અનેકો છે. અત્યારે સૌથી ચર્ચિત અને રિસ્પેક્ટેબલ નામ જો હોય તો નિર્લિપ્ત રોયનું છે, જે સ્ટેટ મોનિટરિંગ સેલના વડા છે. એની ઉપર તો કસમો ખાઈ શકાય. અહીંયા રાજકોટમાં કે પોરબંદરમાં નોકરી કરી ગયા સુખદેવસિંહજી ઝાલા, એની પોસ્ટ જુઓ તો પીઆઈ કક્ષાની પોસ્ટ પણ ડીજી કરતાં વધુ પણ એનું માન. લોકોને સુખદેવસિંહ ઝાલાને તપાસ સોંપવામાં આવે એટલે છાતી ઠોકીને કહી શકે કે ન્યાય અચૂક મળશે. આવા અનેકો છે. સતીશ વર્મા, રાજકોટમાં સતીશ વર્મા ડીસીપી તરીકે જ્યારે આવ્યા, અખબારમાં મેસેજ ખાલી એટલે સમાચાર આવ્યા કે સતીશ વર્માની એન્ટ્રી થઈ છે રાજકોટમાં. આપની જાણ ખાતર બુટલેગરોએ અંદરો અંદર મેસેજ પાસ કરી દીધા કે હમણાં તમે તમારું બધું ઢાકો ઢૂંબો રાખજો, સતીશ વર્મા આવે છે. રાઈટ? એક રિબેરો આખા પંજાબનો આતંકવાદ ખતમ કરી શકે છે. ધારો તો શું નથી થતું? આટલા બહેતરીન ઉપાયો આપણી પાસે છે. એક મહેન્દ્ર મસરૂ તમને રાજનીતિમાં ખારા રણમાં મીઠી વીરડી જેવો પાકી શકે છે.
ધારાસભ્ય.
પગારે નથી લેવો, જનતાની જ સેવા કરવી. આજે તમને જુનાગઢની હોસ્પિટલમાં એ બરમુડા પહેરેલા માણસ મળે, ધારાસભ્ય નથી તેમ છતાં પણ એની સેવામાં કોઈ ફેર પડ્યો નથી.
નથી.
તો અનેકો છે. મોરારજી દેસાઈથી માંડીને તમને કહું તો જે લોકોએ મિસાલ સર્જી છે, તમામ ક્ષેત્રોમાં સારા હોય છે.
હમ
કમનસીબે સારા લોકોની વાત જે છે એ બહુ પબ્લિશ નથી થતી, અલગ ઘટના છે, પણ હોય તો છે.
હમ
ખાસ કરીને પોલીસમાં પણ એવા કે 2-4 દિવસ પહેલા જ મને એક ગામનું ખાલી નામ નહીં દઉં જેથી કરીને એની ઉપર કોઈ એક્શન લેવામાં ના આવે, પણ એક મારધાડમાં પ્રખ્યાત એવા શહેરના એક પોલીસ કર્મચારીનો મને ઉપર ફોન હતો અને એની ઈચ્છા છે, એક તો એ પહેલાં તો લાંચ ખાતા નથી અને નરેન્દ્ર મોદીની જેમ ખાવા દેવાય માગતા નથી.
હમ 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 હમ
નરેન્દ્ર મોદી તો કે છે, આ તો કરી બતાવ્યું છે એટલે કહું, એ એટલા બધા આંખે ચડી ગયેલા છે કે એણે એમ કીધું કે સાહેબ મારે સ્ટેટ મોનિટરિંગ સેલમાં જવું છે.
હમ
એટલે એણે એપ્લિકેશન ત્યાં અરજી પણ કરી, બધું જ સંભવ હતું થવાનું. પણ તમે જુઓ, જે લોકોને ખબર કે એક તો આ ઊંટ અને ઉકરડે ચડશે, એક તો અહીંયા એમને હરખે રહેવા દેતા નથી ને જો એ સ્ટેટ મોનિટરિંગ સેલમાં જાય તો એ ભૂકા જ કાઢી નાખે, કારણ કે એ વ્યક્તિને જ્યાં જ્યાં બધું corruption થાય છે, ખરાબી છે, એની બધી ખબર છે. એટલે જો એ સ્ટેટ મોનિટરિંગ સેલમાં વયા ગયા હોત તો કંઈ કેટલાય લોકોના ઢેબરા અભડાઈ ગયા હોત. પણ જે લોકોને ખબર પડી એ લોકોએ શું બુદ્ધિપૂર્વક અહીંથી એના નેગેટિવ રિપોર્ટ આપ્યા કે ભાઈ આ ભાઈ જે આપ્યા હોય તે, પણ એવા રિપોર્ટ્સ આપ્યા કે સ્ટેટ મોનિટરિંગ સેલના જે વિભાગના સંભાળતા છે એણે કીધું સોરી ભાઈ, હમણાં તમને અમે રાખી નહીં શકીએ, કારણ કે ત્યાં અત્યારે નિર્લિપ્ત રોય નું શાસન ચાલે છે અને આપણે જાણીએ છીએ નેત્રદીપક કામગીરી કરી રહ્યા છે. તો આવા મેં જે તમને કીધું એવા લોકો પણ પોલીસ તંત્રમાં છે જ. નહેરુ ભ્રષ્ટાચાર તો ક્યાંય કશું હોઈ શકે નહીં, પણ જે લોકો કેટલાક લોકો એવા છે જેને કારણે આખે આખું પોલીસ બેડું એ જે છે બદનામ થઈ રહ્યું છે. પોલીસની તમામ વિભાગ, મહેસૂલ વિભાગ, પોલીસ વિભાગ, વહીવટી તંત્રનો કયો એવો વિભાગ છે કે જેમાં ભ્રષ્ટ તંત્ર નથી હોતું કે ભ્રષ્ટાચારી લોકો નથી હોતા? પણ આપણે જે ચર્ચા કરીએ છીએ એવી છે કે સરકારે એક તરફ કહે છે એમ ચમરબંધીને અમે છોડશું નહીં. આ તો એક આખો રાજ્ય લેવલનો જોક છે ને, આ જે હાસ્યાસ્પદ કહી શકાય એવો જોક છે એ વારંવાર દરેક માણસ બોલ્યા કરે છે. કોઈ પણ ઘટના બને એટલે એ તો અચૂક ને અચૂક બોલે, ચમરબંધીને છોડાશે નહીં. પરંતુ તમે જુઓ અંદરખાને શું ચાલે છે. અંદરખાને આવા બધા પરિપત્રો જાહેર થાય છે કે જે કોઈ માણસ પકડાય, ગૃહ વિભાગના ઉપસચિવ જે મેં કીધું મયુરસિંહ વાઘેલાએ કીધું કે હવે 2 વર્ષને બદલે લાંચિયા કે એક જ વર્ષમાં પાછું નોકરીએ ચડાવી દેવાનું. હવે આ તો જગતનું સૌથી મોટું આશ્ચર્ય છે. કોર્ટમાંથી છૂટી જાય ને ચડાવવું પડે તો તમે હજી કહી શકો કે ભાઈ અદાલતે એને નિર્દોષ છોડ્યા યા તો એને ઓછા દોષિત માન્યા. આ તો સ્વયં gruh vibhag પોતે કહે છે કે જે લાંચિયાઓ છે એને રાહત એમ. આ જગતની સૌથી મોટી વિટંબણા કહી શકાય એવી છે. એટલે આવા બધા ભ્રષ્ટ લોકોને કારણે જે કેટલાક નિષ્ઠાવાન ને સારા પોલીસ ઓફિસર્સ છે, જેટલા સારા કર્મચારીઓ છે સરકારી વિભાગમાં, દરેક જગ્યાએ જુઓ હવે આ એક પોતીકી એસેટ્સ થઈ ગઈ છે. નહીંતર તો નિયમ અનુસાર તો શપથ જ્યારે લેવડાવવામાં આવે ત્યારે તો આવી રીતે લેવડાવવામાં કે હું કોઈ પ્રત્યે પક્ષપાત નહીં કરું, હું ભ્રષ્ટ આચરણ નહીં કરું, હું નબળા અને ગરીબ લોકોને ન્યાયનું એની ફેવર કરીશ વગેરે વગેરે. પરંતુ આમાં જિંદગીમાં કોઈ દી કોઈ પાળતું નથી. હવે જે કેટલાક તમને મેં નામ આપ્યા છે, નિર્લિપ્ત રોય જેવા કે સુખદેવસિંહ ઝાલા નિવૃત્ત થઈ ગયા પણ જેની વાત છે, આવા અનેકો થઈ ગયા છે. એ લોકો હવે એ પોતિકા સંસ્કારને કારણે આવી રીતે પલપી રહ્યા છે. એને કોઈ સરકારી શિસ્ત નડે છે એટલે એ નિષ્ઠાવાન છે એવું નહીં, અથવા તો ભ્રષ્ટાચાર કરતા નથી આવડતું નથી કરતા એવું નથી, બધી જ ખબર છે. એની પાસે પોસ્ટે એવી છે, આવડત એવી છે, ધારે તો કરોડો રૂપિયા કામી શકે.
પરંતુ એના નૈતિક, એના ખુદના સંસ્કાર એવા છે કે એ લોકો હંમેશા છે ને એક મિસાલ સર્જી જાય છે. એટલે ગુજરાત પોલીસમાં પણ એવા અનેકો છે કે કમનસીબે એ લોકોને હાંસિયામાં મૂકી દેવામાં આવે છે અને આ જેને આપણે હરામ ખાયા કહેવાય એ લોકો જે છે એ ઊભા ખેતરો ચરી જાય છે. જી
સર, ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાયા. તો હતા jagdish maheta સર. જે રીતે તેમણે વાત કરી છે કે ભ્રષ્ટાચારને રોકવા માટે ક્યાંક કાયદો કડક કરવાની જરૂર છે એને બદલે ક્યાંક રસ્તો મોકળો કરવામાં આવ્યો છે તે અયોગ્ય છે. સાથે જ તેમણે કેટલાક અધિકારીઓ અને પદાધિકારીઓના ઉદાહરણ આપ્યા કે જેની નિષ્ઠાને આજે પણ યાદ કરવામાં આવે છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળીશું vaat gujarati પર.